પ્રીમિયમ લેવામાં આવતું નથી.
ધરૈયાભાઈ, એમનો એક ત્રીજો પ્રશ્ન હતો કે ત્રણ કબજેદારમાંથી બે કબજેદાર સ્વેચ્છાએ એમાંથી હક કમી કરી શકે નહીં. મને થાય છે નિઝામુદ્દીનભાઈ, આપ આ વિશે વધારે વિગતે વાત કરી શકશો.
ગણોત ધારાની જે જોગવાઈ છે કલમ 32માં, તો એકવાર કબજેદાર અથવા ગણોત નક્કી થઈ ગયો પછી એ સ્વેચ્છાએ જમીન માલિકને પાછો કબજો સોંપી શકતો નથી. જો એણે કબજો સોંપવો હોય તો એણે કૃષિ પંચ સમક્ષ અરજી કરવી પડે અને સામાન્ય રીતે એવી રીતે જો ગણત કબજો પાછો સોંપે તો એ જગ્યા સરકારશ્રી હસ્તક મુકાઈ જાય, એટલે એમાં ગણોત પોતાની સ્વેચ્છાએ એ કબજો જમીન માલિકને આપી શકતો નથી. એટલે કોઈ એક કબજેદાર, બે ત્રણમાંથી કોઈ એક કબજેદાર કે બધા કબજેદાર કોઈ પણ કબજો જમીન માલિકને સ્વેચ્છાએ સુપ્રત કરી શકે નહીં એકવાર ગણોત નોંધાઈ ગયો રેકર્ડ પર પછી. હવે એમનો બીજો છે કે નવી શરતની જમીન વેચાણ થઈ શકે કે નહીં. નવી શરતની જમીન વેચાણ થઈ શકે, જેમ ધારાએ સાહેબે કીધું તેમ કે એના માટે સક્ષમ અધિકારી, સામાન્ય રીતે કલેક્ટર, અને જો કલેક્ટરે પાવર ડેલિગેટ કર્યા હોય તો આ પ્રાંત અધિકારી એની પરમિશન આપે અને ધારાધોરણ મુજબ નક્કી થયેલા નિયમો મુજબ જો પ્રીમિયમ ભરે તો એને વેચાણ માટેની પરવાનગી મળી શકે છે.
મેઘાણીભાઈ, આપણે આગળ વાત કરીએ છીએ. આપણી સાથે દિગ્વિજયસિંહ વરાઠિયા છે, પણ એક નાનો વિરામ લઈએ, પછી આગળ વાત કરીએ.